Visavadar પેટા ચૂંટણીમાં મતદારો જે છે તેઓ મતદાન કરી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ખારચિયાના છે, જ્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ. પોતાનો મત અધિકારનો ઉપયોગ જે છે તે ગ્રામજનો અત્યારે કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં ઉત્સાહથી વહેલી સવારથી મતદારો જે છે તેમની લાઈનો જોવા મળી રહી છે. બેન, શું કહેશો, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને મત આપ્યો છે? કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા છે?
વિકાસ.
વિકાસના. તમારા ગામમાં કોઈ સમસ્યા છે ખરી?
સમસ્યા તો લાઇટની છે. લાઇટ આમ ગામમાં નીકળી તો ક્યાંય થાંભલે કે ક્યાંય લાઇટ નથી.
ગામમાં ક્યાંય લાઇટ જ નથી.
બીજો કોઈ આમ રોડ રસ્તાના પ્રશ્ન?
રોડ એવા જ.
રોડ એવા જ છે. રોડ એ પ્રશ્ન છે એવા.
બેન, શું કહેશો, કેવા પ્રશ્નો છે તમારા ગામમાં?
પ્રશ્ન બસ આ લાઇટના ને પાણીના ને એવા રસ્તાના.
બરાબર. અહીંયા વિકાસ થયો જ નથી તમારા ગામમાં?
વિકાસ થયો જ નથી કઈ.
રોડ રસ્તાને એ કેવા છે?
રોડ રસ્તા થયા ખરા, પણ આમ કે બહુ એવું બધું થયું નથી એમ.
બરાબર. કેવા કેવા મુદ્દાઓ તમે ધ્યાનમાં રાખ્યા આ વખતે?
ખાડા ખબડા ને એવા. બસ આ લાઇટના ને એવા છે.
એમ શું લાગે છે, કોણ આવશે અહીંયા?
હવે તો ભગવાનની ઈચ્છા હોય થાય ભાઈ, આપણે કઈ ન વાગી કે કોણ આવે.
તમે મતદાનનો ઉપયોગ કર્યો છે એટલે તમે વિચારીને જ કર્યો હશે ને?
ભાજપનો.
એમ. તમે શું કહેશો બા, કેવા મુદ્દાઓ છે?
મતદાન પેલું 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 સારું છે, સારું પેલું દબાવ્યું.
પેલું દબાવ્યું. પેલું કોનું હતું એ ખબર હતી?
કાંઈ ખબર નહોતી, પેલું દબાવી દીધું.
પેલું સીધું દબાવી દીધું. એમ. અહીંયા તમારા ગામમાં વિકાસ થયો?
નહીં.
નહીં, વિકાસ નથી થયો. બા, શું કહેશો, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા?
ગામમાં અંધારું છે, ક્યાંય થાંભલે લાઈટું નથી.
એમ.
હા,
લાઈટો આવે એવું તમે ઈચ્છો છો?
હા, એવું ઈચ્છીએ છીએ અમે તો. લાઈટું આવે એવું અમે તો એવું ઈચ્છીએ છીએ.
અંજવાળું થાય.
હા, એવું ઈચ્છીએ છીએ.
કોને મત, તમે કેવા મતદાર?
મતદાન તો હારા દીધા, જેને આવે ને ભાગમાં છે ને આવીએ ભાઈ.
એમ નહીં, તમે મત આપ્યો છે, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા?
મતદાન તો હારા ધ્યાનમાં રાખીને ગામમાં સુવિધા થાય એવા.
એમ.
હા.
તમે શું કહેશો બેન, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા છે? વિકાસ થયો છે ગામમાં?
વિકાસ તો થાય જ ને, હવે મત આપ્યો છે તે.
અત્યાર સુધી આ 12 વર્ષમાં વિકાસ થયો? કારણ કે ક્યારેક કોંગ્રેસ આવીને, ક્યારેક આપ આવીને, ક્યારેક ભાજપ હતી ને વિકાસ થયો તમારા અહીંયા?
થાય.
એમ. રોડ રસ્તા અને એવું બધું છે
થયા, પણ હવે ખાડા પાસા થઈ ગયા, ગાડી સ્લીપ મારી જાય.
પડી જતા હશે ને બધા?
હા, લાઈટુના અંધારા.
લાઈટો નથી તો આ વખતે હું લાગે છે જે ઉમેદવાર જીતીને આવશે એ લાઈટ ને બધું?
ક્યાંય નથી. ભાજપ આવે તો જીતીને કરશે કઈ.
એમ. તમે શું કહેશો માં, કેવા મુદ્દા?
અમે એ જ કહીએ છીએ કે લાઇટો ને એક બાલ મંદિર સારું ગામમાં થઈ જાય, છોકરા નાના ભણવાનું, બીજું કાંઈ નથી અમારે જોતું.
અહીંયા તમારે હોસ્પિટલ કે એવું કઈ છે ગામમાં?
હોસ્પિટલ છે સરકારી.
કેવી છે સરકારી હોસ્પિટલ?
સારી છે, એમ બધું સુવિધા બધી એમ સારું બધું છે.
મળે છે
એમ કાંઈ વાંધોય નથી.
પ્રશ્ન શું છે તમારો?
બીજું કાંઈ નથી. હવે અમારે એક લાઇટનું થઈ જાય ને બાલ મંદિર એક સારું થઈ જાય એટલે બસ. આંગણવાડીનું સારું થઈ જાય. અમારા છોકરા બિચારા પલરે, માથે પાણી પડે છે, એ જ અમારે છે, બીજું કાંઈ જોતું નથી.
બીજા અન્ય લોકો છે, તેમની સાથે વાત કરીશું. કાકા, કેવા મુદ્દાઓ આ વખતે ધ્યાનમાં રાખીને મતદાન થશે?
અત્યારે તમે ભાજપને જોઈએ, વિકાસના મુદ્દામાં વિકાસને લક્ષી કામ થાય અને ભાજપા અને અમે કિરીટ પટેલને ચાહીએ છીએ. અને આજ વખતે ભાજપ અમે 12-13 વર્ષથી એમને એમ છે ભાજપથી સામે પક્ષમાં. હવે અત્યારે અમે બધા ભાજપમાં છીએ. આ ટોટલી આ બૈરાઓને બધાય મુદ્દાઓ અમારે બધું કામ તો થાય જ છે બધાય.
અત્યારે મુદ્દાઓ કેવા ધ્યાનમાં?
પાણીની હારે સગવડતા છે, વીજળીની સગવડતા છે, પણ એમાં 66 કેવી થઈ ગયું છે ને એ આવી જાય લાઇટ એટલે અમારે 66 કેવીથી 200 વોલ્ટ આવવા માંડે.
બરાબર.
બીજું કોઈ પ્રશ્ન છે નહીં.
બૈરાઓ વાત કરી, લાઇટનો બહુ મોટો પ્રશ્ન.
લાઇટનો પ્રોબ્લેમ આ અમારે એ તો સામાન્ય પ્રશ્ન છે. માનો કે 2 ટીસી છે આખા ગામમાં, એમાં 3 ટીસી થઈ જાય એટલે અમારે 200 વોલ્ટ આવે એટલે બરી સમજ્યા. અત્યારે 170 આવે છે અને આ કિરીટભાઈ આવશે એટલે અમારે બધું થઈ જાય, મને એવી ખાતરી છે બીજેપીમાંથી.
તમે શું કહેશો, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને મતદાન કર્યું તો ખરા ને?
મતદાન કર્યું.
બરાબર. યુવાન છો તમે, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા છે?
મુદ્દાઓ કિરીટભાઈ પટેલ આવે તો જ બધું બરોબર છે. બાકી તો અહીંયાથી બહારના અહીંયા આવી જો એના પોતાના વિસ્તારમાં એ જીતી ન આવ્યા હોય, ન્યાય એને કાંઈ ન કર્યું હોય તો અહીંયા આવીને શું કરી દેવાના? કાંઈ કરશે નહીં. કિરીટભાઈ પટેલ આવશે.
એ તો કીધું અમારે ખાતરના પ્રશ્ન બધા અમે સોલ્વ કરશું.
ખાતરના પ્રશ્ન કાંઈ છે જ નહીં, હું તમને કહું, બરોબર છે. ખાતર તમારે જોઈએ એટલું મળે જ છે અહીંયા બધી.
ઇકો સેન્સિટિવ ઝોનનો પ્રશ્ન છે.
અમારે આ સાઈડ એવું કાંઈ છે નહીં. અમારે વિકાસ સારા છે. અટાણે અમારા ગામમાં એકો એક શેરી તમે જોઈ આવો, ક્યાંય કાચો રસ્તો નથી.
લાઇટ ને આંગણવાડીનો પ્રશ્ન છે.
લાઇટ ને આંગણવાડી લાઇટમાં બીજું કાંઈ છે નહીં.
આ બૈરાઓ વાત કરી આપણે.
સબસ્ટેશનનો પાવર ઘટે છે, એની 2 સબસ્ટેશન છે, એની જગ્યાએ 3 સબસ્ટેશન થઈ જાય તો લાઇટ પૂરી આવે, બરોબર. એમાં બીજો કોઈ પ્રશ્ન છે નહીં. કિરીટભાઈ આવશે એટલે બધા પ્રશ્નોનો સોલ્વ થઈ જાય અને કિરીટભાઈ નીતિથી કામ કરશે એ અમને વિશ્વાસ છે, બરોબર. હા, અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને અમારું ગામ ભાજપમાં જ છે, ભાજપના જ સમર્થનમાં છે.
શું કહેશો, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા છે?
બધા વ્યવસ્થિત મુદ્દાઓ ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે. કિરીટભાઈ પટેલને સમર્થન આપી ખૂબ સારો વિકાસ થયો છે.
વિકાસ થયો છે અહીંયા?
ઘણા વર્ષોથી અહીંયા ભાજપ જ છે અને ભાજપને સમર્થનમાં આપીને બધા આખા ગામ લોકોએ ભાજપને મત આપી અને મતદાન કર્યું છે અને વ્યવસ્થિત રીતે કિરીટભાઈ પટેલ ધારાસભ્ય બની જાય, ખારચિયાનો સંપૂર્ણપણે વિકાસ થશે.
એમ અહીંયા રોજગારીના આજુબાજુ visavadar તાલુકાની અંદર પ્રશ્ન ખરા? યુવાન છો આપ, તમને વધારે ખબર હોય.
બેરોજગારી છે જ નહીં, રોજગારી રીતે બધાને સંપૂર્ણ રીતે મળી રહે છે.
એમ બિલકુલ, આપને હું જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે ખારચિયા ગામના છે કે જ્યાં અત્યારે મતદાન કરવા લોકો જે છે તે આવી રહ્યા છે અને પોતાનો મત અધિકારનો ઉપયોગ જે છે તે કરી રહ્યા છે.
હા.
જે પ્રમાણે અહીંયા ખારચિયાના લોકો સાથે આપણે વાતચીત કરી, તેઓ કહ્યું કે જે લાઇટના જે પ્રશ્ન છે, આંગણવાડીના પ્રશ્ન છે તે મુખ્ય છે. અહીંયા આ બધા મુદ્દાઓ જે છે તે ધ્યાનમાં રાખીને મતદાન જે છે તે ગ્રામજનો કરી રહ્યા છે. આમ તો visavadar જે વિસ્તાર જે છે ત્યાંની પ્રજા જે ખૂબ જ બુદ્ધિશાળી છે, કારણ કે કેટલા સમયથી અહીંયા હંમેશા એક વ્યક્તિનું મહત્ત્વ રહ્યું છે કોઈ પક્ષ કરતાં. કારણ કે આપણે છેલ્લા 12 વર્ષનો ઇતિહાસ જોઈએ તો 12 વર્ષની અંદર ભાજપ, આપ અને કોંગ્રેસ ત્રણેયને અહીંયા જે ચાન્સ જે છે તે આપવામાં આવ્યો હતો. પરંતુ જે પ્રકારે અલગ અલગ ગામોની અંદર જ્યારે આપણે અહીંયા આવી રહ્યા છીએ ત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા અત્યારે આવ્યા છે અને તેઓ અહીંયા પોતાનો મતાધિકાર જે છે તેમનો ઉપયોગ જે છે તે કરી રહ્યા છે. અહીંયા મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે પોતાને મતદાનનો અધિકાર કરવા માટે આવી રહી છે. તેઓ કહી રહ્યા છે કે અહીંયા બાળકો જે છે નાના નાના તેમના માટે આંગણવાડી એટલે કે શિક્ષણ માટેનો મુદ્દો જે છે તે પણ છે. અહીંયા આંગણવાડી બને તો બાળકો જે છે તેમાં પણ શિક્ષણનું ક્યાંક જે આગળ વધે અને ક્યાંક ને ક્યાંક લાઇટનો સૌથી મોટો મુદ્દો જે છે તે ખારચિયા ગામની અંદર જોવા મળી રહ્યો છે. પરંતુ જે ધારાસભ્ય બનશે તેઓ અહીંયા વિકાસ કરશે, તેઓ પણ અહીંયા લોકોને અત્યારે વિશ્વાસ જે છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ visavadarની અંદર જ્યારે 23 તારીખે પરિણામ આવશે તે પરિણામમાં visavadarના લોકો આખરે કોને visavadarનો આ જે કમાન જે છે તે સોંપે છે તે પણ જોવું રહેશે.